જય માતાજી મિત્રો, તો આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે દોડીને આવતા રહ્યા છીએ, મસ્ત પક્ષી હાર હારમાં બધે ઉડે છે, બરોબર ગાઈસ? તો આજ વહેલા સ્કૂલ જવાનું હોય, તો આપણે ઘરે જઈને નાહી લેવી અને નાઈને પછી જાવી સ્કૂલે. જો પક્ષીઓ, ઓ માં મજબૂત, હવારમાં મસ્ત સીન લાગે, બરોબર ગાઈસ? તો ચાલો, હમણાં હું તમને પાછો મળું. કન્ટિન્યુ. ગાઈસ, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં રોટલી, ચા અને ગાંઠિયા, બરોબર ગાઈસ? ચલો, તો હું તમને છે ને નાસ્તો કરી પછી મળીશ. હેલો ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે મારી મમ્મી ચા બનાવો. જો કે ચા તો બનાવી લીધી હે, પણ પતી જાય, મારા ભાગની નથી વધી, એટલે હવે ચા બનાવો બીજી વાર, પછી આપણે ચા પીવી, બરાબર? બહારે કંઈક અવાજ આવ્યો બાઇકનો. હાર્દિક મામા આવી ગયા, કાળા ચશ્મા પહેરીને, કાળું પીળું ટી શર્ટ પહેરીને, કાનાભાઈ. બરાબર ગાઈસ? હારે હારે એમનું કાળું સ્પ્લેન્ડર, કાળા ચશ્મા, કાળા વાર, બધું કાળું કાળું ભેગું કર્યું હા, બરાબર ગાઈસ? તો હમણાં આપણે હું ને ચા પીને તમને પાછા મળ્યું, બરાબર ગાઈસ? ચલો કન્ટિન્યુ. ગાઈસ, આપણે વિડીયો બનાવવા તૈયાર થઈ ગયા હી. હેમંતભાઈ હારે હે, આપણું શૂટિંગ કરશે વિડીયોનું, બરાબર ગાઈસ? તો આપણે હમણાં વિડીયો શૂટ કરીને તમને મળું. ગાઈસ, હું અને દેવલો અહીંયા જંગલ વિસ્તારમાં આવી ગયા હી વિડીયો શૂટ કરવા હતું. ચા બાજુથી રસ્તો હોય એમ ને? હમ જો ગાઈસ, આ આ બાજુ આપણું ઘર આમાં, અને પણ વચ્ચે નદી પડે ને, એટલે વચ્ચેથી ઓલા માંથી અવાય એવું નથી.
અહીંયા આવતા જ હોય બધા. વચ્ચે નિશાળ.
નિશાળે ખરી પાછળ ને, પણ આપણા એ બોલા પૈસા માસા વાડામાંથી આવવું જ ન થવાતું ને, એટલા એટલા ગાઈસ આપણે અહીંયા આવી ગયા છીએ હવે.
ગટર હે. નથી આવવાનું આ ગટર છે.
એટલે હમણાં હું તો ના તમને શૂટિંગ પતે ને થોડુંક, એટલે પછી મળીશ, બરાબર ગાઈસ? ચાલો કન્ટિન્યુ જોડાયા રહેજો. તો ગાઈસ, આવા ખરા જંગલમાં, કાંટાળા જંગલમાં હું દેવલો શૂટિંગ કરવી હી. સાડા પાંચ છ જેવું થયું હોય છે, ટાઈમ ખબર નથી, પણ આ શૂટિંગ કરવી હી. હજુ શૂટિંગ ચાલે હે, ત્રણ ચાર ક્લિપ હજુ બીજી લેવાની હે, એ લઈ લેવી, પછી ઘરે જઈશું અને એડિટિંગ કરીને પછી આજ રાતે સાત વાગે અપલોડ કરી દઈશ, બરાબર ગાઈસ?
જોઈ લે.
આ બ્લોગ તમે કાલ સવારે જોઈશો અને આ આજ સાંજે સાત વાગે આ વિડીયો આવી જશે, બરાબર ગાઈસ? ચલો કન્ટિન્યુ. તો ગાઈઝ, હું અને દિવલો શૂટિંગ કરીને આવતે રહીએ. દિવલા હાય કરી દે.
હા.
હું દિવલો શૂટિંગ કરીને આવતે રહીએ, બરાબર? એને પપ્પા હામાં એક્ટિવા લઈને જાય એટલે તારે નથી જવાનું થતું હવે.
હા, વગર ફેરો.
તો શું કરવા બોલાયો કે?
હા.
આપી દે એક્ટિવા, આપી દે, જાય, આપી દો, આપી દો, જા. હા ચલો ગાઈસ, જતો રહ્યો હો. હું ઘરે જઈને એડિટિંગ કરું અને પછી વિડીયો અપલોડ કરવાનું કરું, બરાબર ગાઈસ? બારે બેઠા હા બધા, બારે બધા મહેફિલ જમાઈ છે, જમાઈ છે ને મહેફિલ.
અરે ભૂકા કાઢે એવી.
જના કુંવારા ભાઈ કવાંડા ભાઈ હુતા હે હે
લગ્ન કરવાના થોડી ધ્યાનમાં જ કહેજો.
સેન્ડ હિમ રિશ્તા ફ્રોમ એજ્યુકેશન લેવલ is. હું હું ભણેલા એમને
નોકરી વાળી છોડી જોઈ ગમે એ હાલશે.
અમાર હુતા હુતા ખાવા જોઈએ એટલે નોકરી વાળી છોડી જોઈ. હે આશીષભાઈ? ઓ
તલ્લીન હા તાર ફ્રી ફાયર.
<laughs> ચલો ગાઈસ, હમણાં હું ફ્રેશ થઈને પાછો આવું. તો ગાઈઝ, અમારી સોસાયટીમાં સાયકલ રિપેર વાળા નવા માણસ આવી ગયા છે. નકશો મોટું બતાવી દે તમ. સાયકલ રિપેર કરવા વાળા નવા માણસ આવી ગયા છે, તો તમારે સાયકલ રિપેર કરાવી હોય તો અમારી સોસાયટીમાં મોકલી આપજો. તમારું નામ શું ભાઈ? બોલો તમારું નામ, તમારું નામ બોલો, આખું નામ,
નક્ષુ નક્ષુભાઈ.
પપ્પા નામ. હા ભાઈ,
એ
તમારો મોબાઈલ નંબર બોલી જાઓ ફટાફટ આમ હાલો.
ખબર નથી.
ખબર નથી મોબાઈલ નંબર છે? તમારું ગામ?
હા
હે,
હા,
એમનું ગામનું નામ હા છે. કોઈને સાયકલ રિપેર કરાવી હોય તો અમારે નક્ષભાઈની દુકાન આવી જવું.
આરી નથી હતું.
નથી થતું ને એ હમણાં હરખું કરીને તમને બતાવશે હો ગાઈસ. ચલો બાય બાય કહી દો આમાં નક્ષભાઈ, બાય કહી દો.
હા.
તો ગાઈઝ, આપણે બારે જમી લીધું, સોરી બારે નહીં, જમી લીધું, જમીન બારે હાલી લીધું, બેઠા હતા. હું અણ કરી હતી. ફોન બંધ કરો ઘડી, હા ફોન બંધ કરો. તો આ મારા મમ્મી ફોન જોતા હતા એ બંધ કરાયો, બરાબર. હવે આપણે આ વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ ગાઈઝ. Thank you. જય દ્વારકાધીશ.